જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે Swift ગાડી જોઈ રહ્યા છો, new Swift, brand new Swift ગાડી જોવા મળી રહેશે. મોડલ બે હજાર ચોવીસ ને ત્રીજા મહિનાના મોડલની ગાડી જોવા મળે છે. ન્યૂ કન્ડિશનમાં જ ગાડી છે, ચાચવેલી ચોખ્ખી ગાડી, એન્જિન પાવરફુલ, શોરૂમ કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. ન્યૂ કન્ડિશનમાં જ ગાડી છે, સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. સેલેક્ટેડ નંબર છે જીરો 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 નવ, ખાલી નવ નંબર, આંકડાનો જ નંબર છે, ખાલી નવ. ફૂલ જવાબદારી સાથે સેલેક્ટેડ નંબરવાળી ન્યૂ Swift ગાડી વેચી દેવાની છે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, ગાડીની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. તે પહેલાં જો મિત્રો તમે આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીના માલિકનો નંબર, ગાડીની કિંમત અને ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો. મિત્રો, તમારે જો Swift ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો આ ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો આ ગાડીના માલિકનો નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકનો નંબર એમ મળી રહેશે. તે Swift ગાડીના માલિકનો નંબર છે, તમે તેમને ફોન કરી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર સત્તાણું બે ઓગણએંસી સત્તાવન પાંચ સડસઠ તે ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરીને આ ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ચાચવેલી ગાડી છે, ફૂલ જવાબદારી સાથે આ Swift ન્યૂ કન્ડિશન ગાડી છે, શોરૂમ કન્ડિશનમાં Swift ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. બે હજાર ચોવીસની ત્રીજા મહિનાના મોડલની ગાડી છે, વન નંબર સિલેક્ટેડ નંબર ગાડી છે, પેટ્રોલ પ્લસ કંપની સીએનજીમાં ગાડી જોવા મળી રહેશે. વીસ હજાર કિલોમીટર ચલાવેલી ગાડી, જેન્યુઅન કિલોમીટર, ન્યૂ, એક વર્ષનો ફૂલ વીમો ચાલુ છે તેમજ બે વર્ષની થર્ડ પાર્ટી વીમો, ફૂલ જવાબદારી સાથે Swift ગાડી વેચી દેવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, આ Swift ગાડી ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ Swift ગાડી તમને પ્રોપર કુકાવાવ જોવા મળી રહેશે. પટેલ ઓટો કારમાં કુકાવાવ, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો. ફૂલ જવાબદારી સાથે આ Swift ગાડી વેચી દેવાની છે. ઓલ શોરૂમ કન્ડિશનમાં આખી ગાડી જોવા મળી રહેશે, બધી જ સર્વિસ પેન્ડિંગમાં પડેલી છે, ફૂલ ગેરંટી સાથે આ Swift ગાડી વેચી દેવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. આ ગાડીનો વન એક વર્ષનો ફૂલ વીમો તેમજ બે વર્ષની થર્ડ પાર્ટી વીમો શરૂ છે. ગાડીનો સિલેક્ટેડ નંબર છે જીરો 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 નવ. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના કિંમત વિશે વાત કરી દો તો ગાડીની કિંમત દસ લાખ અગિયાર હજાર રાખેલી છે, તેમાં ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ ન જવું. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.